आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સરકાર તરફથી 5 જુલાઈના રોજ ભાર વગરનું ભણતર અને બાળકોમાં વિકાસ અર્થે જે એક કાર્યક્રમ આજથી શરૂઆત થાય છે, તો ટ્રાફિક વિભાગ તરફથી અમે સતર્કતા ગ્રુપના માધ્યમથી નિશાન સ્કૂલથી આ કાર્યક્રમ શરૂઆત કરેલ છે કે એક નઈ સોચ એટલે નવો વિચાર અને બાળકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે તો એ બાળક આખા સમાજને એ નિયમોની જાણકારી આપે અને ખુદ પાલન કરે અને વડીલોને પણ પાલન કરાવે, એ આશયથી જ અમે આ એક કાર્યક્રમનું સતર્કતા ગ્રુપ દ્વારા એક આયોજન કરેલ છે અને એના માટે અમે આ શાળા પસંદ કરી છે. શાળાના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ તરફથી પણ અમને ખૂબ સહકાર આપવામાં આવે છે.
દર શનિવારે હવે અલગ અલગ શાળામાં આયોજન.
દર શનિવારે અમે શાળા નક્કી કરીશું અને એ શાળામાં મારા જે ટ્રાફિકનો સ્ટાફ છે, સિનિયર અધિકારીઓ છે, એ સાથે જઈ અને ટ્રાફિકના નિયમ શું છે અને કેમ કરવામાં આવેલ છે એની અમે જાણકારી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।